અમરેલીના રાજુલા નગરપાલિકા કચેરી ખાતે સફાઈ કામદારો વિવિધ માંગને લઈને ધરણા પર ઉતર્યા છે. સો ઉપરાંત સફાઈ કામદારો એકઠા થઈને નગરપાલિકા કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો છે. રાજુલા પાલિકામાં છેલ્લા ચાલીસ વર્ષથી એકસો ત્રીસ જેટલા સફાઈ કામદારનો સ્ટાફ કામ કરતો હતો, ત્યારે હાલના સમયે માત્ર ત્રીસ જ રાખવામાં આવ્યા છે. પાલિકામાં જગ્યા ખાલી હોવા છતાં કાયમી જગ્યા ન ભરાતા હોવાનો આક્ષેપ છે. સફાઈ કામદારો ધરણા પર બેસી જતા શહેરમાં છેલ્લા ચાર દિવસથી સફાઈ ઠપ થઈ ગઈ છે. પાલિકા દ્વારા અન્ય એજન્સી પાસે શહેરની સફાઈ કરાવતા કામદારોને સાવરણા આંચકી લેતા પોલીસે ત્રીસથી વધુ લોકોની અટકાયત કરી છે. સફાઈ કામમાં પંદર દિવસના વારા રાખવામાં આવ્યા છે. બંધ કરી કાયમી કામ આપવાની કામદારોની માંગ છે. જ્યાં સુધી માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા શરૂ રાખવાની સફાઈ કામદારોએ ચીમકી ઉચ્ચારી છે.
છેલ્લા ચાલીસ પિસ્તાલીસ વર્ષથી અમારા સફાઈ કામદારો અહીંયા કામ કરે છે. એકસો ને ચાલીસ પિસ્તાલીસ જેટલા લોકો કામ કરતા હતા અને આજ રોજે તે એમાંથી ત્રીસ કે પાંત્રીસ જણા જ ફરજ ઉપર છે અને અમારી એટલી જગ્યા ખાલી હોવા છતાં આ લોકો અમારી ભરતી કરતા નથી, અમને કાયમી રોજગાર આપતા નથી અને ફક્ત ને ફક્ત અમારું શોષણ જ કરે છે. અમારા કોઈ હક અધિકાર કે અમારા હક અધિકારના હિસ્સાઓ અમને આપતા નથી. એ બાબતથી અમે સંપૂર્ણ અમારો વાલ્મીકી સમાજ અત્યારે આંદોલન ઉપર ઉપવાસ માટે ઉતરી ગયું છે અને જ્યાં સુધી નગરપાલિકા અમારી આ કોઈ માંગણીઓ સ્વીકારવામાં નહીં લે ત્યાં સુધી અમે આવી જ રીતે ઉપવાસ આંદોલન ઉપર બેસતા રહીશું.